BHAVNAGAR શહેરના વાળુકડના ખાટડી ગામે આવેલ સિત્તેર ફૂટ ઊંડા કૂવામાં બાર દિવસથી ગલુડિયું પડી જતા મહાદેવ એનિમલ હેલ્પલાઈને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યું. BHAVNAGAR શહેરના વાળુકડના ખાટડી ગામે આશરે સિત્તેર ફૂટ કૂવામાં બાર દિવસથી ગલુડિયું પડી જતા મહાદેવ એનિમલ હેલ્પલાઈને બહાર તેને રેસ્ક્યુ કર્યું હતું. ત્યારે ગલુડિયાને બહાર કાઢવા ગામના લોકોએ ઘણી મહેનત કરી હતી, પણ ગલુડિયું નીકળ્યું ન હતું. ત્યારે એવી સંસ્થાનો સંપર્ક કર્યો હતો, જ્યારે જેની જાણ મહાદેવ એનિમલ હેલ્પનો સંપર્ક કરતા એનિમલ હેલ્પના સ્ટાફના માણસો ગલુડિયાને રેસ્ક્યુ કરી કૂવામાંથી બહાર કાઢ્યું હતું.
ધીમે ધીમે આવો.
આવો જી.
હા, આવવા દો.
હા હા, છે છે.
ઊભા રહેજો, થોડુંક ટાઈટ કરો.
હા
કેમ કે હવે હું પાછો હેઠળ ઉતરી જઈશ.
હા, કાંઈ વાંધો નહીં. તમ તાર તમે કયો એ પ્રમાણે હું આ રીતે નહીં ઊભો છું.
હાલો, ધીમે ધીમે કરો હેઠળ.
શેષ ધીમું કરો.
ફીટ હોય ને તો
ગલુડિયાને કે હું ખંભે લઈને વહી આવું એમ કે છે ભાઈ.
એ તો હું તેડીને વહી આવીશ.
હા, એ બાંધીને ઓલું કરીને ડોલ પછી પાછું એ ગયું રામનું એકદમ અડધે પાછું ખાપ કે એને તે આપણે જીવ તેમ છે કે બસે.
રોટલી ઓલો
પાતળું ઓલું ત્યાં ખૂણામાં ખાવાનું નાખી અને ઓલો
ગળ્યો.
જો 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 નાડું ગયું છે ને, જો
ગાળિયો નાખ્યો હોય ને.
જો નાડું ગયું ને હું
કાકા તમે નીચે રહ્યો, કાકા નીચે રહ્યો,
હા
તમે નીચે ઉતરી જાઓ.
આ દોરડું પકડવું જ નહીં પડે.
હા, અહીંયા કે દોડ આ ઓલો પાઇપ થોપો.
આ પાઇપ જ પકડવો.
હા, એ અહીં દોડું થઈ ગયું.
તમે કાકા ઉતરી જાઓ.
તમે પેલા દોરડું ફીટ રાખજો.
અય હજાર થોપજો બધા.
હા હા,
હા, તમે તો દોડું નહીં જવા દો. હા, એ પાઇપ ગરમ થઈ ગયો છે.
લેવાનો.
એ ઘડી કામ
હા, એ હેઠે ઉતરો.
થોભી રાખજો હજર.
ઈ આ રાંડું
ધીમે ધીમે ઢીલું કરો.
આ લાઠી આપી દો ભાઈ. લાઠી
લાકડી એમને આપો, ઊભા રહો, હું કહું પછી.
આવડું આ આ રાડું થઈ ગયું.
હા,
આ તો
એ રાંડું તમે જ થવું.
હા હા, લાકડી આપી દો.
મારે આ સફળ તમને લાવે લાઠી આપો.
હા, તો જાઓ તમે. તમે કહેજો આ ઢીલું કરો છે. આ થોભી રાખજો તમે. હું કહું એટલો ઢીલો કરજો. હા, એ સપોર્ટ તમારી ઉપર છે ખાલી. હા, મેન કહું કે હા, તમે તમે આમ બળ ન કરતા.
હા, એટલે જ તમે જે હા બરોબર જ હાલે.
હા, એ હા બસ તમારે આ પ્રાણ થોભીને જવાનું નહીં. એ અમે
ભેગો જાય તો બે જાય.
નહીં.
એમાં એવું છે, અંદર તો ધરાઈ રહ્યું છે, રોજ બાઉની બિસ્કીટ નાખવા આવે અંદર.
હા, એમ બધા કરે.
ના ના.
તમને ભાઈ કઈડું બેડું નથી ને કે?
ના ના.
આજ રોજ સવારે એક ફોન આવ્યો હતો ખાટડી ગામમાંથી કે ગામનો જે સાર્વજનિક કૂવો છે તેમાં બાર દિવસથી એક ગલુડિયું અંદર ફસાઈ ગયેલું હતું. તો અમને અરવિંદસિંહનો ફોન આવેલો અને મહાદેવ એનિમલ હેલ્પલાઇનના અમે ભાઈઓ આવી અને ગલુડિયાનું સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું, કૂવામાં ઉતરી અને બહાર કાઢેલના ગલુડિયાને કોઈ પણ જાતની ઈજા થયેલ નથી.
ગોહિલ અરવિંદસિંહ ભુરવા, ગામ ખાટડી. અમારા ગામમાં પંદર દિવસ આ જળમાં એક ગલોડિયું પડી ગયું હતું, તો યુવાનોએ ગામમાં ઘણી મહેનત કરી પણ નીકળતું નહોતું. પછી ફોરેસ્ટવાળા યુ યુવરાજસિંહ સરવૈયાનો મેં સંપર્ક સાધ્યો. સરવૈયા સાહેબે આ ભાઈને ડી કે પરમાર અને મહાદેવ એનિમલવાળાને મોકલ્યા.
એનિમલ હેલ્પલાઇન.
એને અંદર ઉતરી રેસ્ક્યુ કરી બહાર કાઢી અને સહી સલામત કાઢ્યું છે અને કોઈ જાતની ઈજા થઈ નથી અને કામ સફળતાપૂર્વક થઈ ગયું છે.